કૃષ્ણ જન્માષ્ટમીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે વડોદરા શહેરના બજારોમાં કૃષ્ણ ભગવાન માટેના વસ્ત્ર વગેરેનું વેચાણ શરૂ થઈ ગયું છે. હિન્દુ ધર્મમાં શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનું વિશેષ મહત્વ છે. હિન્દુ કેલેન્ડર મુજબ ભાદ્રપદ મહિનાના કૃષ્ણ પક્ષની આષ્ટમી તારીખે શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનો તહેવાર ઉજવવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુના અવતાર શ્રી કૃષ્ણએ અવતાર લીધો હતો. આ દિવસે શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનો તહેવાર દેશભરમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ તહેવાર ખાસ કરીને મથુરા અને વૃંદાવનમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ વખતે મથુરા વૃંદાવનમાં શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનો તહેવાર 2 દિવસ સુધી મનાવવામાં આવશે. ચાલો જાણીએ કે મથુરા વૃંદાવનમાં જન્માષ્ટમીનો તહેવાર ક્યારે ઉજવવામાં આવશે. શાસ્ત્રો અનુસાર શ્રી કૃષ્ણનો જન્મ 5251 વર્ષ પહેલા થયો હતો. ભાદ્રપદ મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિના રોજ રોહિણા નક્ષત્રની મધ્યરાત્રિએ કંસની જેલ મથુરામાં તેમનો જન્મ થયો હતો. આ કારણે મથુરામાં આ તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ વર્ષે ભાદ્રપદ મહિનાના કૃષ્ણ પક્ષની આષ્ટમી તિથિ 26 ઓગસ્ટના રોજ સવારે 3:39 વાગે શરૂ થશે અને 27 ઓગસ્ટના રોજ સવારે 2:19 સમાપ્ત થાય છે. 26 ઓગસ્ટની મધ્યરાત્રિએ મથુરામાં શ્રી કૃષ્ણની જન્મજયંતિ ઉજવણી કરવામાં આવશે. આ દિવસે રાત્રે 12 વાગે ઉપવાસ કરીને જન્મજયંતિ ઉજવવામાં આવે છે. ત્યારે વડોદરા શહેરના બજારોમાં ભગવાન શ્રી કૃષ્ણના વાઘાનું મુકુટ, આખો કૃષ્ણ ભગવાનના પારણા બજારોમાં જોવા મળ્યા હતા.
હા, આજે ગણતરીના દિવસો બાકી છે જન્માષ્ટમી, તો બજારમાં કયા કયા પ્રકારના વાઘા છે, બધું પાનો છે, શું કહેશો?
સૌથી પહેલાં તો બધાને જન્માષ્ટમીની બધાને શુભકામના. 26 તારીખે જન્માષ્ટમી છે. બજારમાં લોકોની ખરીદી ચાલુ થઈ ગઈ છે અને કૃષ્ણ ભગવાનના હિંડોળા, પછી કલકત્તા વાઘા, જરદોશીના વાઘા અને બધી દરેક દરેક વસ્તુઓ ઉપલબ્ધ છે આપણી.
અત્યારે કઈ નવા પ્રકારના વાઘા જોવા મળી રહ્યા છે?
આપણે ત્યાં કાલે ઇન્ડિપેન્ડન્સ ડે હતો, એ નિમિત્તે બી આપણે ત્યાં વાઘા આવ્યા છે અને આ વખતે હિંડોળા નવા આવ્યા છે, જરદોશીમાં આવ્યા છે અને દરેક નવી નવી વસ્તુઓ આવી છે આપણા.
અત્યારે બજારમાં ભાવમાં વધારો શું છે?
પહેલાં કરતાં ભાવમાં વધારો છે અને ઘરાકીમાં બી આ વખતે ડીમ છે થોડું.
આપનું નામ?
મોહિત જોશી.